ઉમરા વિસ્તારના રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની જેમ પોષ એકાદશી અહીં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પોષ એકાદશી ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિરમાં શિવજી પર જીવતા કરચલાથી અભિષેક કરવામાં આવતો હોવાથી મોટી સંખ્યામાં ભાવિકો દ્વારા જીવતા કરચલા ભગવાન શિવને ચડાવવામાં આવ્યા હતા. ભાવિકોને કાની રસી મળતી હોવાથી માનતા લેવા અને પૂર્ણ કરવા ભાવિકો સવારથી જ મંદિરે જીવતા કરચલા લઈને પહોંચી પૂજા અર્ચના કરી હતી. જીવતા કરચલાનો અભિષેક શા માટે? આની પાછળ રસપ્રદ ઇતિહાસ છે. કહેવાય છે કે અહીં ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા, જે બાદ તેમણે પોતાના કમાનથી શિવલિંગ ઉત્પન્ન કરી પૂજા અર્ચના શરૂ કરી હતી. બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચાર મળ્યા હતા, જેથી ભગવાન રામે અહીં પિતૃ તર્પણ વિધિ કરવાનો નિર્ણય કર્યો હતો. તર્પણ વિધિ દરમિયાન બ્રાહ્મણ ન હોવાથી તેમણે સમુદ્ર દેવને બ્રાહ્મણ તરીકે પ્રગટ થવા વિનંતી કરી હતી. સમુદ્ર દેવ બ્રાહ્મણ રૂપે પ્રગટ થયા અને ભગવાન રામે પૂજા કરી. આ દરમિયાન સમુદ્રના મોજાના કારણે ભગવાન શિવના શિવલિંગ પર અસંખ્ય જીવિત કરચલા આવી ચડ્યા. ભગવાન રામને સમુદ્ર દેવે કરચલા જેવા જીવનો ઉદ્ધાર કરવા વિનંતી કરી. ભગવાન આ જોઈ ઘેલા ઘેલા બન્યા હતા. ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશ્યથી એક સૂચન કર્યું. તેમણે જણાવ્યું કે આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચડાવવાથી કાની રસી જેવા રોગો દૂર થશે. ત્યારથી માંડી હમણાં સુધી આ મંદિરનું ભારે મહાત્મ્ય આંકવામાં આવે છે. દર વર્ષની પોષ એકાદશીએ હજારો ભક્તો અહીં પોતાની માનતા મૂકી દર્શનાર્થે આવે છે. શિવલિંગ પર કરચલા ચડાવી કેટલાક ભક્તોએ કાના થતા રોગો અંગે બાધા મૂકી, તો કેટલાકની મનોકામના પૂર્ણ થતા બાધા છોડી પૂજન અર્ચના કરતા જોવા મળ્યા હતા.